હલો મિત્રો, વિડીયો આપનું હાર્દિક સ્વાગત છે. કેમ છે બધાને? મોજમાં ને? એટલે મોજમાં નહીં, ખમો આગળ બધાને મોજમાં લઈ દો.
નહીં.
તો આજે છે આપણે ગામમાં આઠમ છે અને અત્યારમાં જો કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા નીકળવાની છે અને ગામમાં બધે ઠેકાણે મટકી બાંધી દીધી છે અને મટકી તોડવાની છે. તો આપણે ના જવાનું છે, પણ મને અત્યારે વિડીયો બનાવવાનું મન ન થતું, કારણ કે જો આ વરસાદ આમનામ શરૂ છે એટલે ઓલા હાથમ ગોળી થાય, કારણ કે માણસો કાંઈ થયું નહોતું અને કાંઈ મોજ એટલી બધી આવી નહોતી. પણ તોય ઘરના કીધું એટલે આપણે વિડીયો બનાવી એવી. અને જો અંત સુધી બનાવી દેજો આપણે વિડીયોમાં, કેટલી મોજ હશે તમને આગળ બધું બતાવીએ કે કઈ રીતે બરોબર, કઈ રીતે જવાનું, કઈ રીતે શું કરવાનું, બરોબર. તો હાલો, અને જો કપડાં તરા આ પહેર્યા છે, કપડાં આગળ બદલાઈ નાખી એવી અને બહુ કાંઈ બગડવાનું થતું ના, કારણ કે ગુલાલને બધું ઉડાડશે ના એટલે બગડશે થોડાક, એટલે આપણે બહુ બગડવાનું થતું ના. હાલો તો તમને ના મળી આગળ. મિત્રો, શોભાયાત્રા પગી ગઈ છે પાદરમાં અને જો આગળ ડીજેની પાછળ માણસો છે, માણસો તો ઘણું આગળ તમને બતાવું. જો મિત્રો, માણસો તો ઘણું બધું છે, પણ વિડીયો ઉતારવાનો તો ભાઈબંધો આવીને બગાડીને વહી ગયા છે. અને જો આ મોટર આવે છે પાછળ, એ મોટરમાં કૃષ્ણ ભગવાન છે અને બલરામ પણ છે, આગળ તમને બતાવું. તો આમાં બલરામ પણ છે અને કૃષ્ણ ભગવાન છે. અને જો આ મોટરમાં પ્રસાદી આપવામાં આવે છે અને આગળ એ મટકી પડવાનું થાય તો એને ઉતારે છે નીચે. તો મિત્રો, શોભાયાત્રા પગી ગઈ છે આરોગ્ય કેન્દ્ર પાસે, આગળ તમને નજદીક જઈને બતાવું તમને. તો મિત્રો, બલરામ ચડી ગયા છે માથે મટકી તોડવા માટે. અને જો જેમ જેમ આગળ વધતા જાવ ને એમ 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 આવી રીતે મટકી આવતી જાય અને બધી તોડતી જવાની, એમ ઠેઠ સોરે સુધી જવાની. અમારા ગામનો સોરો છે ને, ના ના રામચંદ્ર ભગવાનનું મંદિર છે એટલા માટે. તો પગી જાય છે એવી આપણે રામાપીરના મંદિરે. તો મિત્રો, બલરામ અને કૃષ્ણ ભગવાન બેઠા છે આ મોટરમાં અને જો બે જણા છત્રી પકડીને પણ ઊભા છે, કારણ કે વરસાદ શરૂ છે એટલે ચાલુ વરસાદ અહીંયા રામાપીરના મંદિરે મટકી છે એ તોડવાની છે, પછી આગળ વધવાનું છે. તો જો મિત્રો, કૃષ્ણ ભગવાનને લઈ જાય છે મટકી તોડવા માટે. જો ઓલા લોકોએ પિરામિડ કર્યું કે ના ઠેકાણે, જોજો આગળ તમને બતાવો.
તો મિત્રો, કૃષ્ણ ભગવાન અને બલરામને લઈને આવી ગયા છે અમારા ગામના સોરે. જો આ અમારા ગામનો સોરો છે, જો આ બાજુ એ બધે. હવે આ છેલ્લી મટકી છે, ટૂંકમાં છેલ્લી મટકી તોડીને હવે પછી અહીં પૂરું થઈ જશે. તો મિત્રો, કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. હું નીકળી ગયો પાછો ઘર બાજુ અને જો આટલો બગડેલો હો અને પછી જવાનું તો હું મહાદેવમાં પગે લાગવા શંકર ભગવાન. તો હાલો મળવી. તો ફાઇનલી મિત્રો, ઘરે પગી ગયો હો ને એટલે જો આટલો બગડેલો હો અને તમને ના વિડીયોમાં બોલતો હો પણ કાંઈ અવાજ બવાજ કાંઈ આવતો નહોતો, કારણ કે ડીજે શરૂ હતું કે ને એટલા માટે અવાજ નહોતો આવતો. અને અત્યારે જો આટલો બગડેલો ને પહેલાં સૌથી પહેલાં નાઈ નાખવાનું છે, નાઈન પછી અમારા ગામમાં એક મેળો ભરે છે ને અહીંયા મહાદેવમાં, તો ના જવાના. અને જો ટાઈમ રહે તો હું વીડિયો બનાવીશ, નકર મળીએ આપણે આવા જ નવા બીજા નવા વ્લોગમાં. તબ તક લે bye bye and take care.